હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રાજકોટ માર્કેટ યાર્ડ ના bhav માટે આપણે જોઈએ કે આ છે દાણાવાળા ચોરા, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે આ દાણાવાળા ચોરા. હવે આપણે આગળ જોઈએ કે આ છે ગુલાબી રીંગણા, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી, જે રાજુભાઈ ભાઈનું નામ છે અને સોખડા ગામથી આવે છે આ રાજુભાઈ ગુલાબી રીંગણા લઈને. અને હવે જોઈએ આ ગુવાર, જેનો ભાવ પચાસથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે આ મીડિયમ એવો ગુવાર. અને હવે આપણે જોઈએ આગળ કે આ બાજુ ખીરા કાકડી છે, જે ખીરા કાકડીનો ભાવ આપણે જાણીએ ખેડૂત પાસેથી કે આ કાકડીમાં શું ભાવ છે. ભાઈ ખેડૂત છે, જેનું નામ રમેશભાઈ છે અને જે ખંડેરી ગામથી આવે છે અને આ કાકડી ખીરા વેચે છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા આ ખીરા કાકડીનો ભાવ થાય છે. હવે આ છે પીળી મરચી, જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને ભાઈનું નામ રાજુભાઈ છે, જે રાજુભાઈ આ પીળી મરચી વીસથી ત્રીસની. હવે ઘીસોડા, જેનો ભાવ દસથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. હવે વાલોળ છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે સદગુરુ ટ્રેડિંગમાં, જે ભાઈ સંજયભાઈ છે જેનો વેપાર કરે છે. એ હવે જોઈએ કે આ દાણાવાળા વાલ, જે પચાસ રૂપિયા કિલો વેચે છે દાણાવાળા વાલ. હવે આ ભીંડો છે, જે ચાલીસ રૂપિયાનું જબલું વેચે છે, જેમાં દસ કિલો ભીંડો આવે એટલે ચારથી લઈને પાંચ રૂપિયા સુધી કિલો ભીંડો. હવે આ રીંગણા છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો રીંગણા વેચાય છે, જે આ સદગુરુમાં સંજયભાઈ વેપાર કરે છે. જે રીંગણા ગુલાબી સફેદ કોઈ પણ લ્યો દસ રૂપિયાનો કિલો વેચાય. લાલ મરચાં, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી, જે દસ કિલોનું જબલું આવે. હવે આ મરચાં કાળા છે, ગ્રીન એવા, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલોનું જબલું આવે છે અને ભાઈ વેપાર કરે. કોબીજ છે જે ચામુંડા પેઢીમાં, જેનો ભાવ વીસથી લઈને બાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સારી એવી ક્વોલિટીનું કોબીજ. અને હવે આપણે પરવર જોઈ, જે પરવરમાં પણ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. પરવર જે ચામુંડા પેઢીમાં ભગતભાઈ દલાલનું નામ છે, જે ચામુંડા પેઢીમાં વેચે છે. હવે આ છે ચાનિયા મરચાં, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય. આ છે બે નંબર ચોરા, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. વરસાદનો માહોલથી ચોરાનોમાં બગાડ આવેલો છે. જે આપણે ખેડૂતને પૂછી, જેનું નામ જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને બળધુઈ ગામથી આ ચોરા લઈને આવે છે. હવે જોઈએ એપલ, આ સફરજન છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. વિજયભાઈ ભાઈનું નામ છે અને આ એપલ સાઠ રૂપિયા કિલો વેચે છે. હવે આ હે ગલકા, જેનો ભાવ જોઈએ આપણે સંજયભાઈ ભાઈનું નામ છે, જે આ ગલકા વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચે છે. રાઠોડ મધુભાઈ ઠાકરશીભાઈ પેઢીમાં આ ગલકા. હવે આ રીંગણા પણ જોઈએ કે જેનો ભાવ ગુલાબી રીંગણાના સારા ક્વોલિટી હોય તો વીસ રૂપિયા સુધી વેચાઈ જાય છે. સંજયભાઈ વેચે છે. હવે આ છે સફેદ ક્રીમ જેવું ફુલાવર, જેમાં પોટલામાં વજન આઠથી સાત કિલો સુધી જેવો વજન આવે છે અને જેનો ભાવ ત્રણસોથી ત્રણસો પચાસ રૂપિયા સુધી વેચાય છે. હવે છે આ ટિંડોરા, જે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. તરસીભાઈ ખેડૂતનું નામ છે અને જે લાખાપર ગામથી આવેલ છે. આ સફેદ રીંગણા, જેનો ભાવ જોઈએ કે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ સુરેશભાઈ જે ખેડૂતનું નામ છે અને ગોંડલ સાઈડથી આવે છે. આ સુરેશભાઈ આ લીલા રીંગણા લઈને જે ત્રીસ રૂપિયા કિલો વેચે. આ કારેલા છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે અને આ ભાઈ જે તેની સાથે જ આવેલા છે અને એ પંદર રૂપિયા કિલો કારેલા વેચે છે. હવે આ છે ફોરજી મરચી, જેનો ભાવ ચાલીસથી લઈ પચાસ રૂપિયા સુધી કિલો, જે બામણ બોરના ખેડૂત છે અને જે ફોરજી મરચી લઈને આવેલા છે, જે ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચે છે. આપણે જોઈએ આગળ.
આ મરચાં છે સાતસો ત્રીસ, જેનો ભાવ એંસી રૂપિયા કિલો વેચાય છે.
એસી.
આ સાતસો ત્રીસ એક નંબર એવું સરસ મરચું, જે એમએમ પેઢીમાં હિતેશભાઈ ભાઈનું નામ છે, જે આ મરચાં એમએમ પેઢીમાં વેચે છે.
દેશી
હવે આ છે કાકડી, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
કાકડી જે દસ રૂપિયા કિલો. કયો
જે ભાઈ માલિયાસણના છે, જે વેચે છે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો.
લીંબુ છે,
આ દેશી કાકડી મીડિયમ ક્વોલિટીની છે, જેનો ભાવ ત્રીસથી ચાલીસ. હવે આ લીંબુ છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે લીંબુ. હવે આ છે રીંગણા, જે કાબરું રીંગણું છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
નામ છે કઈ?
અને જે આ ભાઈ લાખાપરના ખેડૂત છે, જે કૈલાસ ટ્રેડિંગમાં આ કાબરા રીંગણા લઈને આવેલા છે અને પંદર રૂપિયા કિલો વેચે છે. હવે આ સાનિયા મરચાં છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
રાજુ, આ સાનિયા મરચા ભાવ ત્રીસ
ભાઈનું નામ રાજુભાઈ છે, જે સાનિયા મરચાં વેચે છે. આ સારી એવી ક્વોલિટીના ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
ભાવ કીધો,
જે આ તુવેર પણ માર્કેટમાં આવી ગઈ છે, જેનો ભાવ એંસી રૂપિયા કિલો વેચાય છે.
જેમાં રાજુભાઈ આ તુવેરનો વેપાર કરે છે,
તુવેર જે આ ભાઈ વેપાર કરે છે તુવેરનો એંસી રૂપિયા કિલો, અને કનૈયા ટ્રેડિંગમાં ભાઈ વેપાર કરે છે આ તુવેરનો.
જેનો નામ છે જે આરબી પેટીમાં
હવે આપણે જોઈએ આ છે વટાણા, જેનો ભાવ એકસો વીસ રૂપિયા કિલો વેચાય છે.
નીચી ગઈ છે
જે ઘનશ્યામભાઈ વેપાર કરે છે આરબીમાં, જેનો ભાવ પહેલાં એકસો પચાસ રૂપિયા હતો, કલાક દોઢ કલાક પછી ભાવ નીચો આવેલો છે અને અત્યારે એકસો વીસ રૂપિયા કિલો આ વટાણા વેચાય છે.
જાય છે. આ ગુલાબી.
મીડિયમ એવી ક્વોલિટી વટાણાની છે. અને હવે આપણે આગળ જોઈએ આરબીમાંથી આ છે ગુલાબી રીંગણું, જે દસ રૂપિયા કિલો અને પચાસ રૂપિયાનું જબલું પટેલ ટ્રેડિંગમાં.